મિત્રો, તમને ખબર જ હશે કે રાજુભાઈ સોલંકી અને ગણેશભાઈ ગોંડલ વિશેનો વિવાદ મે મહિનામાં શરૂ થયો હતો અને આજે આપણે જોઈએ તો ઓગસ્ટ મહિનાના ચાર દિવસ પણ નીકળી ગયા છે, છતાં પણ આ વિવાદ હજુ ક્ષમવાનું નામ નથી લેતો અને એક પછી એક નવા ખુલાસા થતા રહે છે. તો આપણને ખબર જ છે બધાયને કે jayrajsinh jadeja સામે પણ ઘણા બધા ગુના નોંધાયેલા છે. એવી જ રીતે રાજુભાઈ સોલંકી ઉપર પણ ઘણા બધા ગુના નોંધા નોંધાયેલા છે. જે રીતે આટલા વર્ષોથી ગોંડલમાં જયરાજસિંહ જાડેજાનો દબદબો હતો, ત્યારબાદ તેમના દીકરા ગણેશભાઈ ગોંડલનો દબદબો હતો. એવામાં જુનાગઢમાં જોઈએ તો રાજુભાઈ સોલંકીનો જેવો દબદબો હતો તેવો જ તેમના દીકરા જે પેલા ભાઈ તેમની ઉપર જે કાંઈ અત્યાચાર થયો છે તેમનો દબદબો હતો. પણ આ બધા વચ્ચે આપણે જોઈએ તો એકવાર ગણેશભાઈ ગોંડલ જુનાગઢ જાય છે અને આજે રાજુભાઈ સોલંકીના દીકરાને ખબર નથી હોતી કે આ બાપુ ડાયરો છે અને એને ખબર નહીં કે શું થયું તે બંને વચ્ચે, અને બે બંને વચ્ચે જે ધમાલ થાય છે અને ધમાલ પછી ગણેશભાઈ ગોંડલના માણસો આવે છે અને તે ભાઈને લઈ જાય છે રાજુભાઈ સોલંકીના દીકરાને, અને તેમને જે કંઈ તેમની સાથે કરવામાં આવે છે, આપણે સોશિયલ મીડિયામાં સાંભળ્યું કે તેમને ઢોર માર મારવામાં આવ્યો અને તેમને નગ્ન કરી અને માર મારવામાં આવ્યો તથા તેમનો વિડીયો ઉતારવામાં આવ્યો અને તેમને બધા સવાલો પૂછવામાં આવ્યા અને ત્યારબાદ તેમને છોડી મૂકવામાં આવે છે. પરંતુ હજી ત્યાં વાત ક્ષમતી નથી અને ત્યારબાદ ગણેશભાઈ ગોંડલને પણ પકડવામાં આવે છે. એની સામે આજે ફરિયાદ દાખલ થાય છે રાજુભાઈ સોલંકી દ્વારા અને તેમને પણ જેલના સળિયા પાછળ જવું પડે છે અને તે તેમના જે કાંઈ જામીન છે તે જામીન કોર્ટ ફગાવી દે છે અને એ મામલો જાય છે હાઈકોર્ટ સુધી. હાઈકોર્ટ સુધી મામલો પહોંચ્યો હોવા છતાં પણ હજુ આ વિવાદ હાઈકોર્ટ પણ આ વિવાદમાં કોઈ નિર્ણય નથી લઈ શકતી તેવું મને લાગી રહ્યું છે અને આ વિવાદ ક્યારે ક્ષમશે તેનો પણ કોઈ અંદાજ નથી. અને જો મિત્રો તમને કોઈ અંદાજ હોય તો કમેન્ટ કરીને જણાવી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો દિલથી આભાર. જય હિન્દ, જય ભારત.